નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ગાયક અનુપ ઘોષલનું દુઃખદ નિધન થયું છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો હિન્દી ફિલ્મોના જાણીતા ગાયક અનુપ ઘોષલનું 77 વર્ષની વયે નિધન થયું છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે તેઓ લાંબા સમયથી બીમાર હતા. અનુપ ઘોષલનું નામ ફિલ્મ માસૂમના તુજસે નારાજગી નહીં જિંદગી જેવા આઇકોનિક ગીતો માટે જાણીતું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આજે પણ લોકો તેમના આ શાનદાર બાળ ગીતોને સાંભળવાનું પસંદ કરે છે. તો મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે માત્ર ગાવાનું જ નહીં, રાજનીતિના ક્ષેત્રમાં પણ તેમનું નામ ઘણું પ્રખ્યાત હતું. 2011માં ટીએમસીમાંથી એમએલએ થયા હતા અને બંગાળના સીએમ મમતાએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.